ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? તો મિત્રો તમે મજામાં દસો એવી આશા રાખીએ છીએ અને સાથે જ સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે. મિત્રો, સવારે ચાલવા ગયો ત્યારે કેવું છે, બહુ વધારે સાઉન્ડ આવે એટલે હવે અહીંયાથી મતલબ વિડીયોનું સ્ટાર્ટિંગ કરવાનું આપણે બહુ નહીં રાખીએ, કારણ કે સવારમાં ખાલી એક સિનેમેટિક સીન લઈને vlog છે એ બનાવશું. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે અમારા આ નવા બ્લોગમાં. તો જો મિત્રો, અમારો પ્રતિક, ગુડ મોર્નિંગ, જય સોમનાથ.
ગુડ મોર્નિંગ, જય સોમનાથ.
અને પ્રતિ ચિંતનને જ આજે વહેલા પરીક્ષાનું પેપર હતું સવારમાં, તો એ સ્કૂલે જતો રહ્યો છે, મૂકીને આવ્યો, પાણીનો જગ ભર્યો અને હવે જો અહીંયા ચાલે છે જમવાનું બધું તૈયારી. જય માતાજી. આમ હામું જોઈને કેવું, એટલે આમ હામું જોઈને આવી રીતે. આપણે આજે બે કામ છે, તો ઓફિસ જવાનું હોય, ઓફિસ જઈ અને ત્યાંથી સીધું બે કલાકનો ગેટ પાસ લઈને જવાનું છે બેસણામાં. જે બે દિવસ પહેલાં જ એક ભાઈ સંપર્ક આવેલો, એક્સપાયર થઈ ગયેલા, તો એમના બેસણામાં જવાનું છે. અને ત્યાર પછી મિત્રો આવીશું ઘરે સાંજે અને મળીશું તમને બધાને, કરીશું. જો સપોર્ટ આપ લોકોનો જોઈએ છે, પણ જો middle class life છે આપણી મિત્રો, આ નાનું એવું મકાન છે અમારું, ભાડા ઉપર રહીએ છીએ અને અહીંયાથી જે પણ એન્ટરટેનમેન્ટ થઈ શકે તે અમે તમને કરાવીએ છીએ. અને સાથે સાથે જેવી રીતે કે માનો કે આપણા જીવનની જે તકલીફો છે, જે મિડલ ક્લાસ લોક છે, જે ભાડા ઉપર રહેતા હોય, જે પોતાનું પોતાનું ઘર ના હોય અને જે તકલીફો સહન કરીને જે સ્ટ્રગલ કરીને જિંદગીને આગળ ધપાવે છે વગર નિડરતાથી, ડર્યા વગર. એટલે મિત્રો એક લાઈફને જે અમે લોકો સુધી પહોંચાડવાનો મારો પ્રયત્ન છે, તો તમે મિત્રો થોડો સપોર્ટ કરજો કે જેથી કરીને આપણે એમાં લોકો સુધી આપણા વિચારો પહોંચાડી શકીએ. ચલો, કોમેન્ટની આશા છે મિત્રો તમારા જોડે કે અમારા બ્લોગમાં શું પ્રોબ્લેમ છે તો કોમેન્ટ કરો, જેથી કરી અમે અમારા ચેન્જીસ લાવી શકીએ. ગુજરાતી બ્લોગ કરવાનું કારણ એક જ છે કે ટોટલ ગુજરાતી પબ્લિક પાસે આપણો બ્લોગ જાય અને આપણી જે વિચારો છે તે લોકો સુધી પહોંચે અને એમાંથી મને શીખવાનું મળે અને મારા દ્વારા આપ લોકોને કંઈક સંદેશ સારો જાય એવી આશા રાખીએ છીએ અને અમારી જીવનશૈલીમાં સુધારો થાય માટે જ મિત્રો ચાલો મળીએ સાંજે. વાગી ગયા છે પોણા આઠ, હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મિત્રો સાંજે મળીએ. જય માતાજી. ચલો મિત્રો, તો નીકળશું અમે.
હો, નીકળો, આવજો આવજો.
આવજો. તા તો જો છ વાગ્યે દસ મિનિટ થઈ ગઈ છે અને આવી ગયા છે અભી અમે ઘરે. અને આજે દિવસમાં આ ત્રણ જણાએ મળીને એક કાંડ કર્યો છે, બરાબર?
સૌથી વધારાને
જેવો આપણો જૂનો ફોન હતો કે ભાઈ ચલો કે આપણા ઘરે હોય, બરાબર, પકડ પકડ, આપણે ઘરે હોય, માનો કે આપણે ઘરે હતા અને આપણે એમ કે ભાઈ ફોન બોન કંઈક એક એક્સ્ટ્રા ફોન રાખે કે ભાઈ સાદો ફોન હતો તો લોકોને જોવા થાય કે ભાઈ ગમે તે વિડીયો કોલ છે, આ છે તે છે, એક ફોન ફ્રી ના હોય આપણા યુટ્યુબમાં તો આનાથી વિડીયો કોલ ને બધું થઈ શકતું હતું, બરાબર?
આ મેને નતો.
કે ફોન કરવો હોય તો થઈ શકતું હતું. પણ હવે થઈ એવી વાત કે મિત્રો આજે જુઓ તમે આની દશા, અમને બોલાવીએ, હજુ હમણાં જ આપણે ટફન નખાયેલો, પણ હવે આજે ડિસ્પ્લે જ કામ કરતી નથી. જો જરાય ડિસ્પ્લે કામ કરતી નથી.
દાદા, આમાં માવતી વાત નહીં, આનો વાત છે.
રોકો રોકો ઘડી. જો તો મિત્રો આવા આપણે ત્રણેય જણાને પૂછશું કે શું કર્યું હતું તમે, બોલો.
હા,
ચલો, કોનો વાંક અને શું કર્યું હતું તમે?
જો મેં મારો વાત નહીં, હું તો બહાર જ ઊભો હતો. આ બે આવતા હતા, આ બે બહાર હતા, હું તો મારા મમ્મી આ બહાર જ ઊભો હતો.
એવું?
તો આજે હું બહાર આવતો હતો અને આ બે દોડીને આયા. આ ને માં હવે આમ જતો મેં બંધ કરી નાખ્યું. તો આ ના આને બાજુ એટલે આ આને ફોન મેં દીધો.
હા હા, બરોબર. તે ધક્કો માર્યો કેવી રીતે?
હા, આમ જો, આમ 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 માર જો, આમ ચપ્પલ લઈને આવતો હતો.
એટલે અમે એક્શન કરું તમને ચેવી વારા ફરતી કેવી રીતે?
પછી હું આમ જતો હતો, ફોન આમ આમ હતો, એમ જતો મારે પડી ગયો.
બરાબર, ધક્કો.
હા, એમ કર્યો. અને આને હું લાગ્યું કે આને હું લાગ્યું, મને મારા હે, લે મારા એમ લાગ્યું.
અને આને અને આને આને પાછળથી તને ધક્કો માર્યો એવી રીતે?
પાછળ નહીં, આમ આગળ હે માર્યો, જાય એ બંધ કરી નાખે.
તો એટલે એમને અહીંથી આમ બહાર ગયો તો આગળથી કેવી રીતે ધક્કો મારે?
એમ ને જો આ એમ હાથ હાથ તો હા બોલે જો જમ કે જો હું ચિંતન જો અને મેને આને આમ થઈ અને આમ ધક્કો માર્યો.
હા, તો તો આમ કેવી રીતે પડી ગયો?
એમ એમ નહીં, ઈ આ બાદ પડ્યો ને એટલે ઈ ફોન છૂટી ગયો તો અને પછી જતા તે બહાર નીકળ્યો ને આ હીને આમ ધક્કો આમ માર્યો.
આ પિયુષને કઈ ખબર નહીં.
જો હું બહાર નીકળ્યો પછી ના ના એ ચપ્પલ એક બે ચપ્પલ લઈ લે, તું લઈ લે. જો અને હું આમ આવતો, હા, પછી હું આમ બહાર નીકળ્યો ફોન લઈને, હા, ચપ્પલ લઈ લે.
હા,
પછી એમ જોયું, પછી આમ બહાર નીકળ્યો હતો અને જતો ને તો ફોન હાથમાં છૂટી ગયો.
તો કેવી રીતે આમ ખેંચીને આમ ધક્કો મારે?
અને આ જો, અને દાદા આ હું કે આ હું તે
હે
જે આમ થયું,
જાઉં નામ દેવાનું એમ કે લે.
હે
જવાબ આવું થયું હતું, આમ આમ બહાર આવતો હતો, પછી આમ થઈને આમ થતો મારે.
હા, તો
ચાલ એ ભાઈ, ખોટું તું બોલે સામે નહીં.
એવું તો કરવાનું.
તો બોલો હાલો, આમાં તમારું આ કયો, તમારું કંઈ વાંચવા લખવાનું કંઈ હતું નહીં, કશું જ નહોતું, બરાબર? આ બે તો છૂટી ગયા. હવે તું કે તારું કહાની કે, શું હતી વાત?
મારું યેલું થઈ ગયું.
તું મોટો હોય, તાર ભરોસે હોય માણસો કે ભાઈ નાના ભાઈ હે, તો તું શું કરતો કે? હા, તો આમ હાથ ખેંચ્યો એટલે એ પડ્યો ને, તો પછી એવી રીતે ખેંચવાની શું જરૂર હતી એમ? એટલે આમાં આમાં ફાયદો શું થયો કે તું મોટો હો, આમાં ફાયદો થયો આપણને? હે, આ રોવાથી કઈ વળશે? જો કઈ આ રોવા કઈ આપણે કરતા નહીં, પણ આ રોવાનું આવી ગયું. પરીક્ષા હોય તો તને એમને આમ ખેંચીને આમ કર્યું, દરેક વખતે તો ધક્કાન પાટા મારતો હોય, તો આ નુકસાન થયું, આ નુકસાન કોને ભોગવવાનું કે? આપણે ચાણા સમજણ આવશે એમ કહું. એ તો નાના હજુ એમ કે નાના હજુ બીજામાં ત્રીજામાં ભણે, પણ તને ચીધી સમજણ આવશે હવે?
હા,
જો મિત્રો, આ ધમકાવાની વાત નથી, પણ નાની નાની વસ્તુમાં જ્યારે છોકરાઓ તોફાન કરતા હોય છે ત્યારે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ચલો તમે રમો, પણ રમવાની સાથે સાથે આવી રીતે નુકસાન કરો છો. તો જ્યારે આપણે એક મિડલ ક્લાસ ફેમિલીમાં હોય ત્યારે મિત્રો એક એક વસ્તુ આપણે કઈ રીતે સાચવીને એ આપણા છોકરાઓને સમજણ હોવી જોઈએ. પણ અહીંયા વસ્તુ ઉલટી જ થતી જાય છે. દરેક વસ્તુ પ્રતિક અને ચિંતનમાં કંઈક નુકસાન કરે. માનો કે આજ આ કર્યું, કાલ ટીવી ફોડ નાખે, કમ્પ્યુટર ફોડ નાખે. આ લોકોને આપણે જો કશું કહીએ નહીં તો અમને અસર શું થાય કે ભાઈ જવા દો. કારણ કે મહેનત અને મજૂરી આ મિડલ ક્લાસનું બહુ સ્ટ્રગલ હોય છે મિત્રો. એટલે છોકરાઓને સમજાવવા પડે છે, કારણ કે આ ધમકાવવાનું નહીં પણ સમજાવવા પડે છે કે ભાઈ તમે થોડું ધ્યાન રાખો અને આવી રીતે ના કરો. હવે તમને ચોખ્ખી વોર્નિંગ છે બેને, બરાબર? અને તને તે તું તારીથી વાત કરતા નહીં હવે, માનથી. કેવી રીતે કોને માન આલવાનું? હે
અને
હા, તું આના ભાઈ કે, તું આના ભાઈ કે, બરાબર? જે મોટા હોય ને ભાઈ, અને તારા મમ્મીને શું કહેવાનું?
પાણી આલો.
હા, અને તું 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 આ બંધ થઈ જવું જોઈએ, બરાબર? આ નુકસાન આમાં આટલું થયું હોય, વાંધો નહીં, જોઈશું આપણે કેટલો ખર્ચો આવશે એ, બરાબર? તમને હવે આ વેકેશનમાં મોબાઈલ તો વાપરવા નહીં જ મળે, તો આ તો તમારી સજા જ છે.
મને બી
પણ હવે જો ડિસિપ્લિન, મતલબ કે તમે જો તોફાન કરતા નજરે ચડ્યા, બરાબર, તો આ બન્યું. અને જો તું તારેથી વાત કરી, તાર મમ્મી નહીં કહે, પણ હવે હું તમને જો ભારી જો બોલતા, અત્યારે તો કશું નહીં કરતો, પણ હવે પછી ધ્યાન રાખજો, બરાબર? હા, કારણ કે આ વસ્તુ રે ને એ બહુ અત્યારે અત્યારે તમને એવું લાગે કે વસ્તુ મફતમાં આવી જાય, એવું લાગે તમને? આપણે આ ટફન નખાવા જાય, કેટલી દુકાને ફર્યા હતા? કેટલી દુકાને ફર્યા હતા? દસ દુકાને ફર્યા હતા ને, તાણે માં ટફન મળ્યો હતો. શું લેવા? કે ડિસ્પ્લે ના તૂટે એના ખાતર. તો હવે આ તૂટી જાય, લ્યો, તોય તમે તોફાન કરીને આમ પસાડ્યો, તૂટી જાય, શું કરવાનું? સમજણ પડે? પડે સમજણ? હા કે ના કે સમજણ પડે? મોઢે બોલ, મૂકી દે ઓઠ.
હો.
હવે ફરીથી ના કહેવું પડે, બરાબર? આપણે આપણે જીવનમાં આપણા મા બાપ જેવી રીતે કમાતા હોય ને કે ભાઈ કેવી રીતે કમાઈને લાવવા એ જોવું જોઈએ. આપો એક એક આમાં ખવડાવો બિચારામને કે આપણે ઇમોશન થઈ જઈએ આપણે કે ક્યારેક આપણે આ નાની નાની વસ્તુ કઈ રીતે ભેગી કરતા હોઈએ છીએ ને. અમે મારા બાપા દાદાને જોયું છે કે કેવી રીતે મજૂરી કરી છે ને આ લોકોને અત્યારથી આવી કોઈ વસ્તુ ખબર પડતી નથી, તો એને સમજણ આપતું રહેવું જોઈએ. આ વિડીયોના માધ્યમથી એવું નથી કે હું ધમકાઈ, જો એક કે મેં માર્યું નથી, પણ આ વખતે સમજાયા છે. હવે આવતી વખતે જોજો તમે ઇમ્પ્રુવમેન્ટ લાવશે. હવે તમે દરેક વિડીયોમાં જોજો એ નહીં બોલે, બરાબર? માન સન્માન આ તે બધી વસ્તુ આપણે અહીંયાથી આપશું ને ત્યારે જ બાળકો એને શીખી શકશે, બરાબર મિત્રો? આ હતું થોડું આજનું મોટિવેશન સ્પીચ, કારણ કે આનો ટફન લેવા માટે મેં પાંચથી દસ દુકાન ફર્યા અને આ એફ થ્રી મોબાઈલનું અત્યારે તો બધું બને થઈ ગયું છે, હવે મળે નહીં, જોતા હતા શાંતિથી, અને હવે નહીં જોઈ શકે, બરાબર? તો મિત્રો ચાલો તાણ થોડી વાર તરબૂચનો આનંદ લઈએ પછી. જો મિત્રો ખાવા પીવાનું થઈ ગયું છે આપણું, અને હવે અહીંયા જો ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે ફરીથી પાછી. શું રમા? આ હા, અને કોકનો વાગ્યો હોય દડો, કોકનો વાગ્યો હોય તો હે, ચલો ઠીક છે. સો મિત્રો આ vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. મળીએ ફરીથી આવા નવા vlogમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી, ટેક કેર, બાય.